છત્રાલ વડનગરપુરામાં ઠાકોર સમાજનો પ્રથમ સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો છે. સંવંત બે હજાર બ્યાસી મહાસુદ અગિયારસ ગુરુવારના રોજ છત્રાલ તાલુકાના વડનગરપુરા ગામે ઠાકોર પરિવાર દ્વારા પ્રથમ સમૂહ લગ્ન ઉત્સવ ભવ્ય રીતે ઉજાયો. આ સમાજમાં એકતા, સહકાર અને સાદગીનો સંદેશ આપતા આયોજનમાં અગિયાર જોડીઓએ વૈદિક વિધિ સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ રાજકીય પક્ષો, સમાજના અગ્રણીઓએ નાત જાત ભૂલી એક મંચ પર આવી સમાજ હિતના સંદેશ આપ્યો. ખોટા ખર્ચ ટાળવા, દીકરા દીકરીઓને શિક્ષણ તરફ વાળવા તેમજ અંધશ્રદ્ધા અને બાળલગ્ન જેવા દૂષણો દૂર કરવા માટે સ્ટેજ પરથી આહવાન કરવામાં આવ્યું. આ પ્રસંગે બળદેવજી ભરતજી ઠાકોર, દિલીપજી ઠાકોર, નવઘણજી ઠાકોર તેમજ ઠાકોર પરિવારના આદરણીય ગુરુ દોલતરામ બાપુ સહિત અનેક ધારાસભ્યો, સરપંચો, પ્રતિનિધિઓ અને સમાજ આગેવાનો હાજર રહ્યા હતા. સમાજમાં સકારાત્મક પરિવર્તન અને સંસ્કારની દિશામાં આ સમૂહલગ્ન ઉત્સવ પ્રેરણાદાયી ઉદાહરણ બની રહ્યો છે. અહેવાલ ખાંટ અશોકસિંહ, ખબર banaskantha ન્યૂઝ, ગાંધીનગર.